કૃષ્ણ યાદ આવી જાય અને કૃષ્ણમય બની જાય એને ભૂલી જાય. દધિયાદિકમ મોહ વસાદ વોચત, દધિયાદિ મોહમાં એવું બોલે કે ગોવિંદ દામોદર માધવેતી. કોઈને ગોવિંદ લેવો, કોઈને દામોદર લેવો, કોઈને માધવ લેવો. ભોળી રે ભરવારણ હરીને વેચવા રે હાલી,
ભોળી રે ભરવારણ હરીને વેચવાને હાલી.
અનાથ નાનાથને વેચે આહિરની નારી,
અનાથ નાથને વેચે આહિરની નારી.
શેરીએ શેરીએ સાદ પાડે લ્યો ને કોઈ મુરારી,
શેરીએ શેરીએ સાદ પાડે લ્યો રે કોઈ મુરારી. હોળી રે ભરવારણ હરીને વેચવાને હાલી. અનાથ નાથને વેચે આહિરની નારી. હોળી રે ભરવારણ હરીને વેચવાને હાલી.
શેરીએ શેરીએ સાદ પાડે લ્યોને કોઈ મુરારી. કહેવાનો મતલબ એટલો કે કૃષ્ણમય જીવન થઈ ગયું છે. હજારો વર્ષ પછી હું ને તમે ગોપીઓને યાદ કરીએ છીએ અને એની કથા કરીએ છીએ. એનું કારણ શું? તો કે એનું કારણ એટલું કે એનું જીવન કૃષ્ણમય થઈ ગયું છે. અને દેખાવનું નથી, વાસ્તવમાં કૃષ્ણમય જીવન થઈ ગયું. જે વાસ્તવમાં થાય ને એ સાચું છે. દેખાવ તો બરાબર ભજન થતું હોય એવું નથી એમ, પણ ભજનને દેખાવમાં જ્યારે લઈ જાય ને ત્યારે વિક્ષેપ બહુ થાય છે. વિક્ષેપ બહુ ખાય. પછી પ્રશ્ન પૂછવા વાળા આવે ને ચમત્કાર વાળા આવે, કારણ કે લોકોને બધા ક્યાંક ને ક્યાંક તો દુખી જ છે. દુખી કોઈને રહેવું નથી. તે કુંતાજી થઈ ગયા કે એણે એમ કહ્યું કે વિપદઃ સંતુ નહ સસવત. હે, બાકી દુઃખ તો કોઈને જોતું નથી. હમણાં ખબર પડે કે ફલાણી જગ્યાએ ફલાણા મહારાજ આવી રીતના છે, એટલે તમે જોવો પછી લાઈન લાગ્યો, બાપુ આટલી તકલીફ છે, બાપુ આટલી તકલીફ છે, બાપુ આટલી તકલીફ છે. એટલે ભજન છે ને, ભજન એ ભાવથી હોવું જોઈએ અને બને એટલું એકાંતમાં હોવું જોઈએ.
ગોપીઓ ભાવથી ભજન કરે છે. દેવર્ષિ નારદજી આ બાજુ આવે છે રાજા કંસ પાસે અને કંસને જ્ઞાત કરે છે, જાણ કરે છે કે કૃષ્ણ જે છે વ્રજમાં એ દેવકીનું આઠમું સંતાન છે. મહારાજે કંસે પૂછ્યું કે શું વાત કરો છો, સત્ય? તો કે એકદમ સત્ય, મને ખબર છે. તો હવે શું કરાય? તો હવે એને અહીં બોલાવાય અને એનો વધ કરી નાખાય. પણ હવે એને બોલાવવા કેમ? કોઈને એમ કહેવાય કે હવે તમે અહીં આવો, મારે તમને મારવા છે? કંઈક હેતુ, કંઈક નિમિત્ત, કંઈક કારણ જોઈ, બાનું જોઈ. એટલે નારદજીએ કહ્યું કે યજ્ઞ કરો, પ્રસંગ કરો અને એ પ્રસંગમાં તમે એને બોલાવો અને એનો વધ કરો. એટલે મહારાજ કંસે એક મોટા યજ્ઞનું આયોજન કર્યું. રાજા મહારાજાઓને દૂર દેશાવરથી નિમંત્રણ આપ્યા છે અને અક્રૂરજીને કહ્યું કે તમે કૃષ્ણ બલભદ્રને તેડી. અક્રૂરજી કૃષ્ણ બલરામને લેવા માટે આવ્યા, ગોકુલવાસીઓને બધાને નિમંત્રણ દેવા આવ્યા. નંદજીએ અક્રૂરનું ભવ્ય સ્વાગત કર્યું છે. એક એક કથા ભાગવતની મહાન છે, આપણે ક્રમ આજે સાચવવાનો છે. નંદજીએ અક્રૂરનું સ્વાગત કર્યું છે. અક્રૂરે બધાને કંસના યજ્ઞમાં પધારવાનું નિમંત્રણ આપ્યું છે અને કહ્યું કૃષ્ણ બલભદ્રને લેવા માટે મને ખાસ રથ મોકલો છે રાજાએ, પોતાનો રથ, એટલે એને મારા રથમાં લઈ જાય છે. એમ કહે છે કે બે મારા ભાણેજ છે. બહુ સારું. બીજે દિવસે વહેલી સવારમાં ગોવાળિયાઓ પોતપોતાના ગાડા લઈ લઈ અને વયા ગયા છે. ગાડાની ગતિ ધીમી હોય, રથ થોડો સ્પીડમાં ચાલે. કૃષ્ણને જગાડ્યા, બલભદ્રને જગાડ્યા અને સુંદર વસ્ત્રો જે પહેરતા હતા, પીતાંબર, નીલાંબર વગેરે પહેરાવ્યા છે. શણગાર સજાવી દીધો, માળા અને કૌસ્તુભ મણી ને આંજણ ને કસ્તુરીનું તિલક ને મોર મુગટનું, મોરના પીછાનું મુગટ ને કાનમાં કણેરનું ફૂલ, આ બધું કરી દીધું. અને હવે કૃષ્ણ જ્યારે વિદાય લેવાની તૈયારીમાં છે ત્યારે યશોદાજી એક પાત્રમાં માખણ લઈ આવ્યા અને કૃષ્ણને કહ્યું કે આજે મારા હાથનું છેલ્લું માખણ હું તને ખવડાવું, તું ખાઈ લે. કૃષ્ણએ કહ્યું કેમ છેલ્લું? તો દીકરા મને ખબર છે કે તું જાઈશ ને તું પાછો નથી આવવાનો, બાપ મને ખબર છે.
કઈ રીતે કહી શક? તો તારે આરે રાસ રમતી ગોપીઓ એમ કહે કે નખલુ ગોપિકા નંદનો ભવાન અખિલ દેહી નામ અંતરાત્મદ્રુ. તું નંદ કે યશોદાનો દીકરો નથી એમ જો ગામની ગોપીઓને ખબર હોય તો યશોદાને ખબર ન હોય? યશોદા તો એ બધાથી ઉચ્ચ કેટેગરીમાં છે. મને ખબર છે તું પાછો નહીં આવ એટલે મારા હાથનું આ છેલ્લું માખણ ખાઈ. એટલે કૃષ્ણએ કહ્યું, માં છેલ્લું ખાઉં છું ને, સાંભળ, હવે કોઈના હાથનું ખાઈશ નહીં. માખણ તો મને યશોદા સિવાય કોઈ ખવડાવી જ નહીં, કોઈનો હક જ નથી, કોઈનો અધિકાર જ નથી. એટલે પ્રતિજ્ઞા લઈને જાઉં છું કે તારા હાથ સિવાય કોઈના હાથનું માખણ નહીં. અહીંયા ગોપીઓ અક્રૂરને એના રથને ફરતી વીંટળાઈને ઊભી છે અને અક્રૂરને ખીજાય છે. ક્રૂરસ્ત્વમ અક્રૂર સમાત્યયાસ્મન. હે અક્રૂર, તારું નામ ખાલી અક્રૂર છે, પણ તારાથી મોટો ક્રૂર બીજો કોઈ ના હોય. કારણ અમારા કૃષ્ણને તમે ગોકુળમાંથી વ્રજમાંથી લઈ જાઓ છો, આનાથી મોટી ક્રૂરતા બીજી કોઈ હોય નહીં. કૃષ્ણ વિના અમે જીવી શકીએ? હૃદય વિનાનું શરીર કોઈ દી ટકી શકે ખરું? આ શરીર, આંખું હારી, કાન હારા, મોઢું હારું, દાંત એકદમ મજબૂત, હાથ પગ કમ્પ્લીટ, હૃદય ન હોય તો? અમારું વ્રજ બહુ રણિયામણું, પણ કોને કારણે? અમારા કૃષ્ણને કારણે. અને કૃષ્ણને તમે લઈ જાઓ પછી અહીંયા વધશે શું? કે તારાથી મોટો ક્રૂર કોઈ બીજો નથી. અમારા કૃષ્ણને અહીંથી લઈ જાય. રાધાજી તો અહીંયા પહોંચી ન શક્યા. રાધાજી કે હું તો કૃષ્ણને જાતા ન જોઈ શકું. કૃષ્ણ એની પાસે ગયા, લે રાધા, મારી કામડી મારી વેણુ રાખ, કાયમ કૃષ્ણની યાદ તાજી રહેશે. વેણુ વગાડીશ નહીં, હવે તમારી પાસે રાખ. વેણુની ભેટ આપી, કામડીની ભેટ આપી. રડતે હૃદયે ગોપીઓ બધી વિદાય આપે કૃષ્ણને. થયું ત્યાં સુધી રથનું દર્શન થયું, ધજાનું દર્શન કર્યું, માથે ફરક ઉડતી ધૂળની ડમરીનું દર્શન કર્યું અને વિદાય આપી. અક્રૂરજીએ યમુનામાં સ્નાન કર્યું અને યમુનામાં એને ભગવાનનું વિરાટ રૂપ દર્શન થયું છે અને એણે માન્યું કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, આજ કૃષ્ણ છે, આજ ભગવાન છે. mathura લઈ આવ્યા એને, એમના ઉતારે ઉતાર્યા છે. રાજા કંસને સમાચાર આપ્યા કે કૃષ્ણ બલભદ્ર ગોવાળિયાઓ નંદ વગેરે આવી ગયા છે. બહુ રાજી થયો કંસ, અનેક ભેટ આપી અક્રૂરને. અને હવે અહીંયા કૃષ્ણ બલભદ્ર અને ગોવાળિયાઓ બધા એમ નંદ એમ કહે છે કે અમારે mathura શેર જોવા જવું છે. આ ગામડાના ગોવાળિયાઓ પહેલી વાર શેરમાં આવ્યા છે. મોટા મોટા મહેલ ને મોટા મોટા બંગલા ને કોઈ દી જોયા નહોતા, ગાર માટેથી લીપેલા ઘરમાં રહ્યા છે. અને આ મહેલો, આ હવેલીઓ પાછી તો ક્યારે જોવા મળે? પિતાજી અમે નગર જોવા જાય. નંદરાય કે ખબરદાર હો, કોઈ ગયા છો તો અહીં બેહો, કે ક્યાંય જાવું બાવું નથી આપણે. પણ કા તમે અહીં તોફાન કરો ને તો એ સારું ન લાગે, અને તમે બધા એક નંબરના તોફાની છો. મધુવનના એકય વૃક્ષની એકય ડાળ એવી નથી કે એના ઉપર ઠેકડા મારીને તમે આંબલી પીપળી ન રહીમાં હોય, આવા તમે તોફાની છો. યમુના નદીનો એવો એકય ઘાટ કે કાંઠો નથી જ્યાં તમે ધુબાકા ન માર્યા હોય, આવા તમે તોફાની છો. ના પાડી દીધી કૃષ્ણ. અને ભગવાન રામે વિશ્વામિત્રને પૂછ્યું રામાયણમાં, નાથ લખન પુરુ દેખન
નાથ લખન પુરુ દેખન ચહી,
પ્રભુ સકોચ ડર પ્રગટ ન કરઈ,
પ્રભુ સંકોચ ડર પ્રગટ ન કરઈ,
જોરાઉરિયા યસુ મે પાવા,
જોરાઉરિયા યસુ મે પાવા,
નગર દિખાઈ તુરત લઈ આવા,
નગર દિખાઈ તુરત લઈ આવા,
નાથ લખન
પુરુ દેખન કરઈ, પ્રભુ સંકોચ ડર પ્રગટન કરે.
નાથ લખન પુરુ દેખન, લક્ષ્મણને નગરી જોવાની ઈચ્છા થઈ. વિશ્વામિત્રએ કહ્યું, રામ તમારે રજા લેવાની ન હોય, જાઓ દેખી આવો હું નગરું, સુખ નિધાન દઉં ભાઈ, તમારે થોડી રજા લેવાની હોય, જાઓ જાઓ મોજથી મસ્તીથી તમે નગરનું દર્શન કરો અને નગરવાસીઓને તમારું દર્શન કરાવો. ઈ રામાય કૃષ્ણ બનીને આવ્યા. નંદજીએ ધડ દઈને ના કહી દીધી, ખબરદાર ક્યાંય ગયા છો, કારણ કે અહીંયા મર્યાદા છે, અહીંયા પુષ્ટિ છે. પણ મનાવી લીધા નંદજીને, મનાવી લીધા યેન કેન પ્રકારેણ. અને ગોવાળિયાઓ નગર જોવા આવ્યા છે, mathura જોવા આવ્યા છે. જેમ ભગવાન રામનું સ્વાગત થયું એમ કૃષ્ણનું પણ mathura માં સ્વાગત થયું.
કંસનો ધોબી અત્યંત અહંકારી હતો. ભગવાને એની પાસે કપડાં માંગ્યા, અમને બધાને સીવેલા કપડાં આપો, કારણ કે ગામડામાં સીવેલા કપડાં તો કોઈ પહેર્યા જ નથી. ધોતિયા પહેરતા, ફારિયા વીંટાળતા, હે સીવેલા આવા સરસ કપડાં અમને કોઈ પહેરવા મળ્યા નથી. એટલે ધોબી બે ચાર શબ્દ જેમ તેમ બોલ્યો, હું કંસનો ધોબી ને હું ધારું તો આમ કરી નાખું, હું ધારું તો આમ કરી નાખું. આપણે ઘણીવાર ઓફિસમાં જઈએ તો નાનો કર્મચારી હોય ને ધમકી બહુ દે, મોટા સાહેબને કહીને આમ કરી નાખી શકે એમ કે, મોટા સાહેબને કહીને. હવે આ એમ કે રાજાને કહીને આમ કરી નાખી. કૃષ્ણ કે તારાથી કંઈ ન થાય, કપડાં દઈ દે એટલે તું બચો, નહીં આપને તો એનું પરિણામ સારું નહીં આવે. ધોબી કે તમે શું કરી લેશો? એટલી વારમાં ડાબા હાથની મુઠ્ઠી વાળી અને નંદ નંદન ભગવાને એક પ્રહાર કર્યો, આ માથાને ધડની અંદર આખે આખું ઉતારી દીધું, અંદર હતપ્રાણ કર્યો mathura ના ચોકમાં. દરજી ભગતે જોયું આ કે એક જ પ્રહાર કર્યો ના મયરો આવો અઠો ગઠો. એટલે દરજીએ સામેથી બોલાવ્યા, છોકરા અહીંયા આવો, કપડા ટૂંકા કરી દઉં. ચમત્કાર વિના જગતની અંદર સમાજમાં કોઈ નમસ્કાર નથી કરતું. એના માપના કપડા કર્યા, સુંદર વસ્ત્રો પરિધાન કર્યા. ગોવાળિયાઓ રાજી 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 થયા. આવ્યા ધનુષ્યજ્ઞ ચાલે છે એ બાજુ જાય છે. રસ્તામાં માળીએ બધાને પુષ્પમાળા પહેરાવી, ત્રણ જગ્યાએ વાંકી એવી ત્રિવક્રા દાસીએ બધાને તિલક કરી દીધા. ભગવાને એને સુંદર રૂપ આપ્યું. એ ત્રિવક્રાએ ભગવાનની પ્રાર્થના કરી, ઘરે પધારવાનું નિમંત્રણ આપ્યું. ધનુષ્ય યજ્ઞમાં ગયા, ત્યાં ભગવાનના હાથે ધનુષ ભાંગ્યું અને કંસ વધની તૈયારી થઈ. સભાની અંદર બધા આવે છે. બેતાલીસ હાથ ઊંચા મંચ પર કંસ બિરાજમાન છે, મલ્લો છે, અન્ય લોકો નિમંત્રિત બધા આવ્યા. કુવલિયા પીડ હાથીને મદિરા પીવડાવીને કૃષ્ણને મારવાનો પ્રયાસ કર્યો, પણ ભગવાને કુવલિયા પીડનો વધ કર્યો, એનો દાંત ખેંચી લીધો અને સભામાં પ્રવેશ.